નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર dhoran 4 mari lekhan pothi ના પેજ ઉપર 45 પર ચિત્ર આધારિત વાર્તા છે, એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો મિત્રો, અહીંયા આપણે ચિત્ર આધારિત વાર્તા છે dhoran 4 mari lekhan pothi, વાર્તાનું નામ છે બોલતી ગુફા, એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો મિત્રો, શરૂ કરીએ dhoran 4 mari lekhan pothi page no 45 chitra adharit varta lekhan. આપેલા ચિત્રના આધારે વાર્તા લખીએ. તો વાર્તાનું નામ છે બોલતી ગુફા. અહીં આ રીતનું આપણે ચિત્ર આપ્યું છે. જો એક ગુફા છે, એમાં સિંહ છે, આગળ ગુફાની આગળ શિયાળ બેઠું છે, બરાબર છે. તો હવે આપણે વાર્તા જોઈએ. એક મોટું જંગલ હતું. તેમાં સિંહ, શિયાળ અને ઘણા બધા પ્રાણીઓ રહેતા હતા. તેમાં શિયાળ એક સરસ મજાની ગુફામાં રહેતો અને રાત્રે ગુફામાં સૂવા જતો. એક વખત સિંહને આખો દિવસ શિકાર ન મળ્યો, તેથી તે ગુફામાં ગયો. તેને થયું કે મને શિકાર મળી જશે, પરંતુ અંદર કોઈ ન હતું. તે સમયે શિયાળ ગુફામાં પરત ફરવા જતો હતો. ત્યાં તેણે ગુફામાં જવાના પગલાં જોયા, પણ પરત ફરવાના પગલાં ન દેખાતા હોવાથી ચાલાક શિયાળ સમજી ગયું કે સિંહ અંદર છે. તેણે યુક્તિ વિચારીને કહ્યું કે હે મારી બોલતી ગુફા, શિયાળભાઈ અંદર આવો એમ કહે તો શિયાળભાઈ અંદર આવો એમ કહે તો જ હું આવીશ. આ સાંભળીને સિંહને થયું કે મારી બીકથી ગુફા ન બોલી, જો હું નહીં બોલું તો શિયાળ નહીં આવે. તેથી તે અવાજ બદલીને બોલ્યો અને એ સાંભળી શિયાળ પોતાનો જીવ બચાવીને નાસી ગયો. તો મિત્રો, આ હતું આપણું dhoran 4 mari lekhan pothi page no 45નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.